જે માણસને પડી જ ન હોય ને એને કાંઈ લેના દેના જ નહીં. જે માણસને કાંઈ ન પડી હોય એનથી એને શું છે મતલબ? સાના રહી જાઓ હવે. બાન સાના રાખી દે દેવીસા. તમે સાચું હતું શું હે?
આપણે હું તૈયાર થવાનું હોય, આપણે હું તૈયાર થવાનું હોય, અમારા છોકરાઓને તૈયાર થવાનું હોય.
તો મને હું કેમ કરો છો તમે પરાણે?
તો તો એની માગશો, તો તો એની માં છો.
હા બેટા, બાને સાના રાખી દો, બાને સાના રાખી દો.
છોકરું થોડું સમજે, બધા કરે એમ છોકરું માગે ને,
હા બેટા, હું બેટા, હા બેટા, હા બેટા, મને ખબર છે.
છોકરું માગે, બધા માગે. છોકરીને છોકરા હોય તો એને એક સડી પહેરાઈ ગયો તો હાલે, છોકરીને હો વસ્તુ જોઈએ.
હાલો. હા બેટા, સાના રહી જાઓ. હાલો, બાને કે સાના રહી જાઓ. હાલ, બાને કે સાના રહી જાઓ. બાને કે સાના રહી જાઓ. સાના રહી જાઓ કે
છોકરીઓ દિવારે ને દિવારે હોય.
સાના રહી જાઓ. બાને કે સાના રહી જાઓ. હાલો કે સાના રહી જાઓ કે બાને કે સાના રહી જાઓ.
મારી સોડી ફૂલડા છે.
સાના રહી જાઓ કે મમ્મા છે ને, કે મમ્મા છે ને, મારા દીકરાના મમ્મા છે ને. જો આવો સારો તહેવાર છે ને, સાના રહી જાઓ, સાના રહી જાઓ. હું કહી દે બાને એમ કે તમે મને આપો તો છો, ખોટું બધું અપાવો છો, હું ખુશ ખુશ છું. બંગી અપાય ને બાઈએ તો સાના રહી જાઓ કે
માણસો એમ કે, માણસો એમ કે આ રૂપિયા જાવ, આ રૂપિયા જાવ, જેને જરૂર હોય તો તમે લેવા ન આવે, મારે હો ફેર લેવા આવે જેને જરૂર હોય ને, પણ જેને કાંઈ નથી એને હું છે એમ.
સાના રહી જાઓ. ન હોય ને તો આપણે મમ્મા છે, પપ્પા ન હોય ને તો કાંઈ નહીં, આપણે કોઈની જરૂર નથી. મારા દીકરાને કોઈની જરૂર નથી. હું હજી કરો, હજી બા કાંઈ ખામી રાખે છે લાવવામાં?
બા કાંઈ ખામી રાખીશ કે તો બા કાંઈ ખામી
હે, હજી કરો પાછી કે હજી કરો છો.
આઠ દી અગાઉ બા લઈ આવે બધું કેતો
હાલો હાલો, હવે આપણા ઘર ભેગા થવા. હાલો બહુ નહીં, હજી કરો.
કેતો તને કહું એમ કેતો કે બા આઠ દી અગાઉ બધું લઈ આવે કે તને કહું બા આઠ દી અગાઉ લઈ આવે લાડુ હાટું બધું.
હવે ના ના નહીં, હાલો હવે. એ જો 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 ખાતી છે, જો આમ જો, જોયું? ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા?
એટલે સમલા બાકી રહી ગયા હા, લાડુ સમલા લેતા
મજામાં છો ને? બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. ને આજે છે દેવીશા બેન ને વરદ, પણ ખોટા ખોટા હો, સાચા વરદ નથી.
આ ઉતારે ઉતારે. હાલો હાલો
તો આજે મારી મમ્મી કહે કે તુંય સાડી પહેર, તો મને બધા આજે કહેજો કે સાડી મને કેવી લાગે છે, તો મેસેજ કરજો.
લાય સમલા હાલ હાલ.
આજે મેં સાડી પહેરી છે જો. તો મમ્મી જય માતાજી, જય મેલડીમાં કયો તો
હા જય માતાજી, જય મેલડીમાં.
કેમ છો બધા?
હાલો બાય, હાલ લાડુ, હાલો સમલા પહેરાઈ દો.
લે ઈ કે બાર બાર વિડીયો ઉતાર, બાર વિડીયો ઉતાર એમ કર.
હાલ હાલ બાય
તો હવે અમારે દેવીશા બેન ને બતાવશું અમે. જો જો અમારા દેવીશા બેન અમારા હાથલો ખેંચે છે.
બાય, હાલ ઉતારી.
હા હાલો, હવે તમે બધું બતાવો દેવીશા બેન.
હાલો હાલો ઢીંગ, હાલો ઢીંગલો બાય,
હે બાર ઉતારું? ઈ એમ કે છે કે વિડીયો તું બાર ઉતાર એમ. બાર ઉતારું? હાલો તો હાલો, બધું અમારે દેવીશા બેન નું બતાવવાનું છે.
હાલ બતાવ,
શું કરવાનું છે?
મહેંદી બતાવવાની છે કે બંગડી કેવી બાઈ લઈ દીધી છે, નખરંગી દીધા છે,
મહેંદી તો બતાવો કેવી મેકી છે, બધું બતાવો. બંગી જો, બંગી બધું બતાવો.
માળા બતાવો, માળા ડોકમાં.
ડોકમાં હે હા, ચાંદલો બતાવો.
હા, સાંડલો. પીનું માથાની ઝાંઝરી તો કોઈને બતાવી જ નહીં હજી.
હા, ઝાંઝરી બતાવો. એલા હા
આમ કરો ઊંસું, આમ ઊંસું કરો છો, ઝાંઝરી છે. જો જો, એની બા ઝાંઝરી લઈ આવ્યા લાડુ હાટું જો.
હા, એલા હા, મુલાકાત આવ્યા હો. નખ અંગ્યા, નખ કેવી રીતે અંગ્યા?
હાલો બાય બાય, હાલો બાર બતાવું બધું. હાલો હાલો બાય
હે હા, હાલો હાલો હાલો, બહાર આવું. હાલો હા હા, જો ઘમક ઘમક હાલે છે હો.
હાલો.
જો દેવીશાબેન ઘમક ઘમક હાલે છે. દેવીશા રુદાભાઈ જમવા બેસી ગયા છે તપેલા લઈ લઈને. જો હવે તમને એમ કે છે પૂછડે પાપડ બાંધીને ભાગો. હે હા, વિડીયો ઉતારું છું બાપા, તારું તો વિડીયો ઉતારું, પડતી નહીં.
આવી હાલ સંભળા કે સંભળા એ ન પડે ત્યાં ઉતારે સામે એમ કે
જો મમ્મી પડશે ઈ. હે ન્યા ઉતારું, ખમો ઉતારું આગળ. જો એ હું છે ને વિડીયો અહીંયા ઉતારતી હોય ને એટલે એમ કે છે કે વિડીયો ન્યા ઉતારે, તો ચાલો ઉતારીએ છીએ.
એટલે હું હેઠ ઉતરી ક્યાં બા ઉભે સંભળા પહેરે, સંભળા પહેરાય,
ધીમે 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 હો. લે આ તો ચપ્પલ લઈ લીધા છે. બે જાઓ, બે જાઓ, હેઠા બે જાઓ, હવે હેઠા બે જાઓ.
સંભળા પહેરાઈ દઉં જો બાર આપણને સામે ઉતારવા છે.
હા, હું ત્યાં વિડીયો ઉતારવા તારે.
હા
હા હા, હાલો આગળ ઉતાર દઉં હો. હાલો તો જો દેવીશા બેન ને વિડીયો ઉતારવા છે ત્યાં, એટલે આવ્યા છે કે ક્યાં ઉતારવા ને
હા ઉતારવા ક્યાં દેખાડ્યા નહીં કે
દેખાડી કે
હું બધું દેખાડ
બરાબર. બીજા બધા ને એ કરવા જશે.
બતાવવા જાય છે
હાલો હાલો, બા બેહાડે તને બધું બતાવે. હાલ તો જો સરસ મજાની વાડી છે અહીંયા અમારે, ને પવન સરસ મજાનો આવે ને
લ્યો ત્યાં ડોકાવું નથી, ત્યાં નથી ડોકાવું, ત્યાં
દેવીશા બેન અહીંયા બેસી ગયા છે વાદળમાં. ઓહો હો, જો આ ઝાંઝરી છે દેવીશા બેનની.
જો સાંજે ક્યાં ફાટી ગઈ
તો પછી બંગી, ઓહો, પછી હું પહેર્યું છે? ચાંદલો કયો છે દેવીશા બેન? હે
બતાય બતાય સંધ્યા પીનું તો બતાય.
શું છે? ગાય છે.
ગાય છે,
ત્યાંથી ગાય ભાળી ગઈ છો અમાર દેવીશા બેન, ત્યાંથી ગાય ભાળી ગઈ છો કે ગાય છે.
કેટલી બધી ગાય છે કે
ક્યાં છે ગાય? હે ત્યાં ગાય છે? હા, તો તું મોયા કરતો રહીશું?
તો જો ખુશી બેન પણ છે ને હાથ તો પાડ.
હે તું મોયા કરતો રહીશ? તું મોયા કરતો રહીશ?
ખુશી ખુશી હાથ પાડ જરી, ખુશી હાથ પાડ ખુશી
તો જો અહીંયા સરસ મજાનો પવન આવે છે. દેવીશા બેન અમે બધા બહાર લોબીમાં ઊભા છીએ. હા, હું
ખુશી
ખુશી છે ને, ખુશી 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 મારો દીકરો.
આ તો થોડા બેન છે ને સંભળા પહેરેલી.
જો અમારા દેવીશા બેન ને અમે ઊભા છીએ. આજ તો મમ્મા અને દેવીશા બે તૈયાર થયા છે દીકો થઈને.
મારે તો નખડી ગયા.
નખ અંગે એ તો બતાવો દેવીશા બેન. હજી મારે જો માથું ઓળવાનું બાકી રહી ગયું. મેં કહેવાય મેં દેવીશા બેન ને તૈયાર કરીને તરત જ અમે ઓલું કર્યું.
મારે બધું બાકી છે.
હે?
મારે બધું બાકી ઓલો.
તો બાકી કે મારે બધું બાકી છે.
ઈ કે મને અત્યારમાં તૈયાર કરી દે.
હે, મા દીકરી બે તૈયાર થઈ ગયા છે, બા હજી તૈયાર થયા નથી. તો બા અમારા બે નો, મારો ને દેવીશાનો વિડીયો લેશે. ચાલો, મારા ઝંડામાં આડા આવે છે મમ્મી.
ખુશી મોકલ દે ને બધા.
ભલે ને સાંડલો કર્યો.
કરેલો છે.
હે? ભલે સાંડલો કરેલો રહ્યો જો. મારે ભલે ને સાંડલો કરેલો. હા, આઈમાં આવી ને પૈસા આવી દીકરા.
સરખો શોખો નહીં બોલતો.
હે?
એ તો અંજવાળું હોય એટલે જ.
ચાલો તો જો સાડી બતાવજો મમ્મી. આજે તો મેં સાડી પહેરી છે, કેવી લાગે છે સાડી? હે?
હાલ લાગે તો કઈ વાંધો નહીં.
નો સાડી લાગે ને તો કાંઈ વાંધો નહીં. સારી લાગે.
લાડુ બેનના સંભળા જોવો બધા.
હા, જો આમાં લાદુબેન ના ચપલા જો, જો કેવા સરસ છે. માએ મોયા કરતા આવ્યા છે હો, માએ છે તારી એકીને નથી કઈ મોયા કરતા.
માં દીકરીઓ તૈયાર થઈ રહ્યું છે. લીલા કલરની બીનું છે, લીલા કલરના સણિયા ચોળી છે.
કેવું સરસ મમ્મી પવન આવે છે.
એથી હાલવા દે ને એટલે વીડિયો સરસ.
હાલો નીચે હાલો છે તારે. તું આ કીધા તો તું વહી જા આમ આવીને.
ખુશી તને બોલાવે છે એટલે કે છે ઢીલ કયું નહીં એટલે હાથ પાડે છે.
જો કે એ પૈસા નહીં બાપા, તૈયાર થઈ
હું તૈયાર થઈ ગઈ તો આમ નામ તૈયાર થઈ.
તૈયાર થઈ કે બધું બંગી લીધી.
તૈયાર થઈ ગઈ એમ કે. કે બાને માસીને કે.
ચપ્પલ લઈ દીધા, ચણિયા ચોળી બે.
કે માસીને
ઝાંઝી કે.
ઝાંઝી લીધી કે મેં સંપા ઈ ત્યાં કે માસીને ઝાંઝી બતાવી.
માસીને ઝાંઝી તો બતાવી.
ઊંચું કરે હાલ તો કેમ કરે? આ ખુશી ના લઈ જાજો કે. આ લઈ જાજો કે મેં ઝાંઝી બાઈએ તૈયાર કરી દીધી કે. તું ઊભી રે માં. મારી હારે ઊભી રે. હું બેહું ને જો આ બધા ખુશી.
ઘરમાં નથી કરવું તમારે કે આઈને લેવું છે?
હું કામ ભાઈ એને અમારે આમાં છોકરી થોડી છે ને.
હાલો ગાદી આપો, હાલો સુખ સુખ ગાદી આપો. હાલો.
હાલો ક્યાંક થઈ ગઈ.
અહીં બે ખુશી દીદી પાઈ રહ્યું.
મોડું ખાધું છે ને, હું ખાધું મોડું?
એટલે બે ગયા લે.
માં લઈ જાવ કે, લઈ જાવ કે,
કોની છે એ ચણિયા ચોળી?
લઈ જાવ કે, લઈ જા ભાઈ કે.
ઈ કઈ થોડું કહેવાય કે લઈ જાય એમ.
હા, નથી પાડતી જો. દીદીને દેવાના છે ને. હા કે પછી ગમે તે અંદર.
તો ચાલો હવે આપણે જોઈ લઈએ રુદાભાઈ ખાઈને બધું મેક્યું છે કે સીધા બહાર વહી આવ્યા છે.
હવે તો ક્યાંક જવું પડશે રોજ રોજ ક્યાંક.
હે, તો જો બા તો બેહી ગયા છે વાતું કરવા, હવે ઊભા થાય તો સારું.
એને કોઈ 700 રૂપિયા કીધા, 400 રૂપિયા કીધા
તો ચાલો જોઈ લઈએ આપણે રુદાભાઈ શું કર્યું છે.
મોટો ન રાખો, આવતો હતો બધું બીજું.
હા, મેં તો દીધું લે તો વાંધો ને. જો આ મેં સાડી પહેરી આજે બતાવું છું, તો તમે બધા કોમેન્ટમાં કહેજો મને કે હું ઘરમાં સાડી પહેરું તો સારી લાગુ કે ડ્રેસ. ચાલો આજ પહેલી વાર પહેરી છે હો, ને તો પહેરતી નથી, પણ શરીર કાંઈ ઉતરતું નથી, જાડી પાડી કાંઈ ઓછી થતી નથી ને એટલે કાંઈ ઓછું ગમે. જાડા છે હોય ને એટલે ઓછી સાડી પહેરવી ગમે. તો ચાલો
એને ખુશીનો તો શી વાત છે.
વાતું કરે છે દેવીશા બેન, વાતું કરે છે.
આમથી નથી બોલતી હો, જોઈએ એને ખુશી, એને ક્ષમતા ક્યાં છે ખુશીના? માથું મેં વળાવી દીધી એને. હા, માથું એવું વળાવી દઉં એને. એને માન ન વળાવે ખાલી.
હાલો દેવીશા બેન ઉપર તો હાલો બાબા.
એને માન ન કરવા દે. કેવા લીટર વાળ્યો છે.
ચાલો જો દેવીશા બેન ઉપર ચડે છે.
જો આ, જો આ, અમે અત્યારે કાચમાં જોયું ને તારે ખબર છે.
હા, એ તો નાની છે ને, હાલે એને રેવા દઈશ.
નાની છે કાંઈ એવું થોડું હાલે.
વીડિયો લઈ લો, પીનો નો લઈ લો વીડિયો.
એટલે આ માગો જા
ચડો.
કલર બાઈએ પીનો નો લઈ લો.
આટા ટલ્લા મારી આવ્યા એમ.
આ એ કોને કર્યું?
હા,
આ કોને કર્યું?
બધો વિડીયો લઈ લીધો
આ કોને કર્યું? આ કોને કર્યું?
કેવા કલર લીધો?
મેચિંગ મેચિંગ.
લબર એવા હો.
હજી હજી હતા હતા કરે, હજી હતા હતા કરે.
હવે બહુ ફરી લીધો, હાલો
જો
બહુ ફરી લીધું, હાલો.
જવાનું છે. હા, સારી
હે બાબા નો જવાનું ઘરમાં ઘર હાલ.
પછી જાય લે.
પછી પછી હવે હે તો હવે તમારું શું કહેવાનું થાય છે?
હવે કાંઈ નહીં, શાંતિ બે જવાનું થાય.
હે
તખતેશ્વર જવું હોય તો જઈ આવી.
કાંઈ જવું નથી તખતેશ્વર, મને ઘરની બહાર ન ગમે.
કેમ જઈ આવે? હાલો,
મને એક તો આજ તો બાએ હાડી પરાણે પહેરાવી તેમાં.
પણ હાડી હારી લાગે આ તમને.
હમ
હાડી હારી લાગે છે.
આ કોને બાપુ?
કોને મને હાલ લાગે છે?
આયા આયા
હાડી લાગે ના લાવ ઉતારું.
જાડી લાગુ ને એટલે ન ગમે.
બાપુ તો કોને
હાડી હારી
જાડી લાગુ છું ને એટલે. હાલો દેવીશા બેન, કે પદોળી ફોઈયો હાયો હાયો
કોને કર્યું? આ બાપુ તો કોને?
પતલા જ લાગે છે, હારી લાગે છે.
હાયો. હે આમ કઈ આમ કઈ આમ ગોળ ગોળ ફોઈયો તો ગોળ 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 ગોળ. હા એલા હા એલા.
મોડાઈ જાય. પણ મને મારો ભૂંગળો છે, મારો ઢીંગલો છે, મારો ઢીંગલો.
આમ બસ લ્યો, તેડી લે.
ગુડ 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 ભૂલી ગયો.
તમે ઢીંગલીને તમે તેડી લે. ઉભરાઈ ગયા માં.
કાંઈ નહીં, આપણે તમ તારે કાંઈ કોઈ ન હોય ને તો આપણે મમ્મા છે, પપ્પા ન હોય ને તો કાંઈ નહીં, આપણે કોઈની જરૂર નથી. મારા દીકાને કોઈની જરૂર નથી. હું હજી કરો, હજી બા કાંઈ ખામી રાખે છે લાવવામાં?
બા કાંઈ ખમી રાખીશ કેતો, બા કાંઈ ખમી.
હે, હજી કરો પછી કે હજી કરો. જો
આઠ દી અગાઉ બા લઈ આવે બધું કેતો.
હાલો હાલો, હવે આપણા ઘર ભેગા થવા હાલો.
કેતો તને કહું એમ કેતો કે બા આઠ દી અગાઉ બધું લઈ આવે કે.
બહુ નહીં, હજી
તને કહું, બા આઠ દી અગાઉ લઈ આવે લાડુ હાટું બધું.
હવે ના ના નહીં, હાલો હવે. એ જો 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 ખાતી છે, જો આમ જો, જોયું તમે કર્યું એ?
હાલો કરો કરો, અમને ખબર પડે કે લાડુ બેન કેવા તોફાની છે એમ.
જો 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 લે,
લે ટમકુડી ને બધું હાલે. એમાં ટમકુડી છે.
જો પેટમાં છે કાંઈ ખાવાની કઈ ખબર પડતી નથી. જો
ખાવાનું જો કાંઈ છે નહીં. ખા કેટલું લાવે ને માં કાસુ બદામ અંજીર 20-20 રૂપિયાનું, 50-50 રૂપિયાનું લાવે, 100 રૂપિયાનું લાવે છે ને મમ્મા. લે મમ્માનો છોકરો થઈ ગયો હવે. લ્યો ઘડીક સંભલા પહેરાવે ને ઘડીક મને કઢાવે.
હે
હા, ઘડીક મને સંભલા કાઢે ને ઘડીક કાંઈ બેવું ને શેટી કે મમ્માને ક્યાં બાબા જવાનું છે, બગીચામાં જવાનું છે,
નહીં, નથી જાવું હો આપણે.
જવાનું છે, જવું છે. હાલો ને જઈ બગીચામાં કે ના આ વીડી હાલો બધા એસે આજ તો સણિયા કાઢો એ કે. હે સણિયા કાઢી નાખું.
ના ના ના, ગોળ ફેર પદુડી ફેરાવવાની.
જવાનું છે આપણે બાબા. હાલો રિક્ષામાં જવાનું. હાલો એ નહીં બહુ ખાતું.
ખાટી તો જો જો, બસ હવે આટલું બધું ખાટું નહીં થવાનું.
હાલો બાબા જવાનું. હાલો
બાબા નો જવાય અત્યારે, તડકો છે.
હા પડાય એમ. હા સાહેબ હાલો હાલો સાહેબ હો.
આગળ થોડી વાર રહીને જાવ હો. તું પેલા આલા કરી લે, હતી કરી લે પછી જાવ. લે
ના ના સાહેબ જાય સાહેબ લડુ
પાછું ઈ હું તો પૂછતો બહુ થાય, બહુ ઈ કોઈ તપ કહી દે છે, તપ કહી દે.
પપ કહી દે આપણે જવાનું છે.
જો આમ જો રિહાણું, જો જો રીહ તો કેટલી ભરી છે, જો.
પપ કહી દે. મારો બાપો છે ને એટલે દાંત કાઢો બહુ ખાટો.
ઓ ઓ ઓ ઓ કેતા લે, આમ એને કાઢવા હોય તો જ કાઢે. કેવી ખાટી છે
લે ઢીંગલી મારી નાની નાની. હાલો કાઢો સણિયા કાઢો એ કે કાઢું
હે? એ ના ના, હજી વિડીયો બનાવવાનો છે તારો.
કેમ ને ઘડીક હવે બધું તોડી નાખશે નકર.
એ વિડીયો બનાવવાનો છે.
એમ કેમ બાબા સાહેબ એટલે નહીં કાઢ.
બાબા જવાનું છે હવે, નથી કાઢવાનો.
છે લાડીએ નખ આમ જો લાડીએ નખ તો જોઈ લે કેવા રે.
ઘડીક વારમાં કાઢવું ને ઘડીક વારમાં પહેરવું.
સમલા કાઢી દીધા બધા.
સંભળા કાઢી દીધા. બંગડીઓ મહેંદી તો બતાય, મહેંદી તો બતાય.
એ મહેંદી બતાવો, બંગી બતાવો તમારી. હાલો.
આમ હાથ બતાવો, આમ આમ. તું તાર પાણી લાવી કે એને દેવીસાને કાઢું. આમ છે, આમ છે, આમ કે મહેંદી લીધી, મહેંદી મોટા ઝાડ, મહેંદી મોટા ઝાડ. એ લાડકી બહુ છે ને એટલે નખરા બહુ કરશે.
હે?
એ લાડુડી છે ને એટલે નખરા બહુ કરશે.
હા, એ વાત સાચી. તો તમારે તૈયાર નથી થવાનું?
નખરુડી છે મારે.
અમને મા દીકરીને બેન તૈયાર કરી દીધા.
પણ આ થઈ ગયા ને એટલે તૈયાર, એટલે આવી ગયું, આવી ગયું.
હે? એમને અમારે બેન જ તૈયાર થવાનું, તમારે તૈયાર નહીં થવાનું?
એ રુદા ચોકલેટ લઈએ જા ભાઈ.
હે, તમારે નહીં થવાનું તૈયાર?
નહીં, ના ના.
પણ ક્યાં જવું તારે? આ દેવીશા બેન.
કેવી ઢીંગલિયું લાગે હે, કેવી રૂડી રૂપાળી ઢીંગલિયું લાગે.
હે? તો એને એમ થાય છે ને બાપને કે મારી આવી ઢીંગલી ભગવાને દીધી છે એમ, કોઈના ઘરમાં આવી ચમકવા વાળી દીકરી ન હોય એમ.
કે ભગવાન કેવી આપીશ ઢીંગલી. રાજાન કુંવર જેવી ભગવાન આપીશ ઢીંગલી જેવી છે. તારા ભાઈનું બધું મળે છે,
રુદો ક્યાં ગયો એમ કે
આપણને એવું થતું હોય.
પૂછે તો જાતો રુદો, રોવા ન હોય એવા તહેવારના દિવસે. ક્યાં ગયો ઉદો?
છોકરો તો કેવો
હવે મેક ને ભાઈ અંદર નેટ રેવા દે ને ભાઈ, બાપા થોડી. ના, એ થઈ ગયો છે. ના, એક નહીં ચાર મેકી દીધા. લાવો, મેં જોયા.
એક જ કૂતરો ભાઈ.
નહીં, લાવો બેટા, લાવો.
હા, એક જ છે, જો. એક જ છે.
હાલ હાલ કે મમ્માનો ફોન આપી દે, કે ફોન આપી દે મમ્માનો.
આગળ જાઓ તો એક્ટિંગ નહીં થાય, એક્ટિંગ નહીં થાય. ઘડીક વાર આગળ જાઓ.
હું કીધું નહીં, આમાં ચાલુ ઓલા વિડીયો બનાવી, મારે જોવો છે કેમ બનાવે.
એલા શરમ લાગે, જવાનું મેળો.
આ જો એથી ચાહે
દીકરી દીકરી આપણે બહુ વસ્તુ એને જોઈ દીકરી.
પણ એમાં શું મમ્મી રોવા મીડે બે જ આવે.
બધા એવા એમ કરે ને છોકરા એમ કરે,
હે,
એવું ન કરે
તે જવા દો ને, ન આવે તો એમ કરતા નથી ઈ સારું છે. ખોટી બળતરા કરવી ને નામ લઈને, જેને પડી જ ન હોય એનો કોઈ મતલબ જ નથી ને, એનો કોઈ મતલબ જ નથી.
છોકરી. એ બધા પડી જાય. એ ભગવાન ખાલી મોટી કરી દેશે નહીં તો રુદા તું એટલી ગઈ આકો રુદા તું એટલી ગઈ.
બસ તો હવે આવડી મોટી થઈ ગઈ તો હજી નહીં થઈ જાય મોટી? તું હેઠો ઉતર નહીં, તારી વાહે ચડે છે.
આ લે
આ પડશે તાર, તને હેઠો વહી એમ કહું છું, આ પડશે.
કરી.
લઈ લો તો મમ્મી ફોન લઈ લો તેના હાથમાંથી. તને એકવાર કીધું કે હેઠો ઉતર, હેઠો ઉતર, તોય તે છાના મના ઉતારે ને ઓલી તારી વાહે વાહે ચડે તરત.
છાના મના તો આવ્યો.
અહીંયા નથી ઝાકું આવે છે મમ્મી, નીચે વહી આવવાનું.
જો જો જતી રહી આવી છે. 4 વાગી ગયા છે.
હા, એટલે જ કહું છું, બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે.
ટ્યુશનમાં આવી છે.
હે, અંદર હાલો, અંદર હાલો.
અને લઈ લે તેડે લઈ લે, અને તેડી લેતા.
હવે બહાર અત્યારે નથી બોલ. હાલો અંદર. હા, માહિતી નહીં હોય એને, માહિતી નહીં.
મારી પડી કે મારતી.
હાલો હાલો, હું આવું છું. મમ્મા મમ્મા, હું ક્યાંય નથી જાતી બાપા. હું તારો વિડીયો તો બનાવું છું, હું બીજું શું કરું છું કાંઈ?
એમને આપણને નો એમ થઈ જાય.
બહુ કરી મમ્મી, હવે તમે રો રો કરો મને હવે તો ઈ રો અમારે તમે રોવો છો દેવી સાહેબ. જે માણસને પડી જ ન હોય ને એને કાંઈ લેના દેના જ નહીં. જે માણસને કઈ ન પડી હોય એનથી એને શું છે મતલબ? સાના રહી જાવ હવે, બાન સાના રાખી દે દેવી સાહેબ. તમે હાચવો તો શું હે?
આપણે હું તૈયાર થવાનું હોય, આપણે હું તૈયાર થવાનું હોય, અમારા છોકરાઓને તૈયાર થવાનું હોય.
તો મને હું કેમ કરો છો તમે પરાણે?
તો તો એની માં છો, તો તો એની માં છો.
હા બેટા, બાને સાના રાખી દો, બાને સાના રાખી દો.
છોકરું થોડું સમજે, બધા કરે એમ છોકરું માગે ને,
હા બેટા, હું બેટા, હા બેટા, હા બેટા, મને ખબર છે.
છોકરું માગે, બધા માગે. છોકરીના છોકરા હોય તો એને એક સડી પહેરાઈ ગયો તો હાલે. છોકરીને હો વસ્તુ જોઈએ.
હાલો. હા બેટા, સાના રહી જાવ. હાલો, બાને કે સાના રહી જાવ. હાલ, બાને કે સાના રહી જાવ. હાલ, બાને કે સાના રહી જાવ, સાના રહી જાવ કે
છોકરીઓ દિવારે ને દિવારે હોય.
સાના રહી જાવ. બાને કે સાના રહી જાવ. હાલો કે સાના રહી જાવ કે બાને કે સાના રહી જાવ,
મારી સોડી ફૂલડા છે.
સાના રહી જાવ કે મમ્મા છે ને, કે મમ્મા છે ને, મારા દીકરા મમ્મા છે ને. જો આવો સારો તહેવાર છે ને, સાના રહી જાવ, સાના રહી જાવ. હું કહી દે બાને, હું કે તમે મને આપો તો છો, બધું બધું અપાવો છો, હું ખુશ ખુશ છું. બંગી અપાય ને બાઈએ તો સાના રહી જાવ કે
માણસો એમ કે, માણસો એમ કે આ રૂપિયા જાવ, આ રૂપિયા જાવ, જેને જરૂર હોય તો તમે લેવા ન આવે. મારે હો ફેરી લેવા આવે જેને જરૂર હોય ને એને. પણ જેને કાંઈ નથી એને હું છે એમ.
સાના રહી જાવ.
આ છોકરી છે એમને, આ છોકરી છે એમને, છોકરી છે એને હો વસ્તુ જોઈએ.
મને કાંઈ ફેર પડે છે, જવા દો ને હવે. જે માણસને આપણી પડી જ ન હોય એને સંભાળીને કોઈ મતલબ જ નથી.
છોકરી હોય ને એને હો વસ્તુ જોઈએ. આપણે નહીં હોય ને તો હાલશે.
મારા દીકરા માટે હું છું ને, મારા દીકરા માટે તમે તો હું છું, પછી ક્યાં કોઈ છે
હું તો જીવીશ ત્યાં લગી રહીશ જ તે. હું તો જીવીશ ને ત્યાં લગી રહીશ, મરીશ ને ત્યાં લગી રહીશ.
હે?
મારો જીવ થશે ને ત્યાં લગી રહીશ.
જો બા, બા તું બાનો દીકરો છો ને બા, જો હોવા માંડી. સાને રાખ દે બાને, સાને રાખ દે બાને, સાના રાખ દે બાને, કે સાના રહી જા.
મેં હાટું મારું બધું કંટ્રોલ કરી નાખ્યું. મારે મૂંઝાઈ ગઈ હવે.
જો તમે રોવા માંડો ને એટલે એ ઢીલી પડી જાય. તહેવારના દિવસે રોવામાં હું બેટા, હું બાનું
હું છું, હું છું, ભલે કાંઈ નથી, કાંઈ નથી.
એ છોકરીને આટલી એમને એ છોકરીને આટલી લાગણી છે કે મેં જ ઘરમાંથી એમ કહું કે બહાર જવું છે તો એ મારા સગલા ઘરમાં લાવીને મેકી દે, મારા ચશ્મા લાવીને હાથવીને મેકી દે.
તો કેવી સાની મની બે ગઈ.
એને કેટલી લાગણી છે મારી ઉપર એમ.
આ નાકમાંથી લોહી નીકળે છે તમારું ડોહું. રોવા મને હવે
અને મને છોકરીઓને સાંભળે
નો, પણ એને નથી, એને કઈ પડી જ તે તો એ માણસને સંભાળીને શું કરવાનું?
એની નથી, તમારી દયા આવે છે મને, એની કોઈની નથી પડી.
હા તો દયા નહીં રાખવાની હવે, એવું શું કામ દયા ખાવાની કયો તમે?
તમારી મા દીકરી ઉપર મને દયા આવે છે.
હા પણ દયા આવે છે હવે, એના બીજા ન આવતો એમ આપણે શું કરવાનું કયો? કામમાં દીકરા જેને દયા જ ન હોય એને કઈ મતલબ જ ન હોય. જે માણસને છોકરીની પડી હોય તે ન કેદું ના આવી ગયો હોય.
હું બેટા હા પાડી ને દીકરા, હાલ એને પાણી દે
મમ્મા છે, બા છે, બધું છે. લે હું પાણી લઈ દઉં તમને.
મારો દીકરો મારો બાપ તો ખામી નો રાખે ભગવાન. હું છે એ ઓછાળી થઈ ગઈ છે પૂછો. મેં કાંઈ નહીં છોકરા મને તો એ આખો મૂંઝાઈ ગઈ છે, આમ ફરી ગઈ ખબર કાંઈ નથી બાને.
હાલો ભૂ પી લે.
હું
બાને ભૂ પાઈ દો, બાને ભૂ પાઈ દો, બા ભૂ પી લો કે બા ભૂ પી લો.
મારું એક નથી. એટલે જીવનની અંદર માણસને સુખ દુઃખ આવ્યા કરશે, જીવનની અંદર બધું આવ્યા કરશે, પણ જે માણસને ગયો જ નહીં સમય કોઈ લાવી નહીં શકે.
સાના રહી જાવ કે સોરી બા.
આજે 2 વર્ષ વીતી ગયા છે ને સમય કોઈ નહીં લાવી.
2 વરની થઈ ગઈ ને તો 10 વરની થઈ જાય ને 15 વરની થઈ જાય ને 20 વરની થઈ જાય. હું આ બધી વિડિયા ઉતારવાની આ બધી મહેનત કોની હાટું કરું? એની હાટું જ કરું ને. મારે આગળ કરવું હોય તો મને બીજું ન મળી જાય ગમે ને.
બધું મળી છે માણસ.
બસ તો મારે આ મહેનત કરું કોની હાટું કરું? મારી છોકરી હાટું જ કરું ને.
હું બેટા
જિંદગી મારે એના નામ ઉપર જ કાઢવાની છે. જે માણસને પડી જ નથી તેનો મતલબ શું કરવાનો કયો? આ તમને પરાણે હાડી પહેરાવી ન તો હું કોઈ દી તૈયાર થાઉં છું?
પહેરવાની, બધું પહેરવાનું, તારું ઓઢવાનું બધું પહેરવાનું, બધું તારે કરવાનું, ટેસ્ટથી રહેવાનું. તારે સોડી માટે તારે હા, તાર સોડી માટે ટેસ્ટથી રહેવાનું, તારી છોકરી માટે ટેસ્ટથી રહેવાનું.
હા બતા હું બેટા હું મારું
પેન લઈ લે ને બિસ્કીટ દે, બધું હમણાં લઈ આવી દો બેટા, ભાગ બધું હમણાં હમણાં વેફર બેફર બધું લઈ આવી.
હાલે બે જા આગળ ભાગ લઈ દેશે હો બા.
એ રેતી નથી. આ તો એમ થાય કે બધા છોકરા સણિયા ચોળીને એવું પહેરતું હોય ને, લે બિસ્કીટ ખાવું છે.
એ રેતી નથી, ખાલી ખોટું ખોટું અમે એને રાખીએ છીએ.
હા એમ ઓલો હું તૈયાર થાય બધા છોકરાની હારો એને લઈ દેવું પડે ને. લે ખાપ ખાપ દીકી જો જો હવે થોડી નાની છે તેને બધું ન જોઈએ.
હા
હે
હું નાની જ છું ને વસ્તુ ખાઉં.
જો એવા જ કલરની લીધી, જોઈ એવા કલરની લીધી પીળી લઈ.
આય રૂદા ઓય
ગમે એમ કરો તો એ માં નથી ખમાતી પાછી. હમણાં એને બગીચામાં લઈ જશે. મારે તો એમ જ છે, એ છે એમ તું છો. એક સોડી હતી ને મારી બીજી સોડી, ભગવાનની બીજી મને દીકરી.
અમે એવું છે, હું રોઈ રોઈને થાકી ગઈ છું. હવે જે માણસને આપણી પડી જ ન હોય ને એને સંભાળીને કે એની વાહે અફસોસ કરીને કોઈ ફાયદો જ નથી.
અફસોસ કોઈને નથી મને, અફસોસ મને મારો છે.
બસ આપણે ન હાચવી શકતા હોય ને તો આપણે અફસોસ કરાય. આપણે હાચવીએ છીએ ને આપણે જે ભોગીએ બસ.
ફૂલ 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 હાસુ
આ મહેનત આ બધું કોની હાટું ઢહડા ઢહડું છું
ફૂલ દેવી સારું થઈ માથે થાય કે ન થાય તોય તું કામ કરતી હોય તો હું કર્યા કરું કે મારી દેવી મોટી થઈ જાય.
હે? એટલે જ કહું છું, આ ઢહડા આપણે કોની હાટું ઢહડીએ છીએ? દેવીશા હાટું ઢહડીએ.
ગમે એવું થઈ જાય કે મારી છોકરી કોઈની ઓછાળી ન રહે, હું એને 5 વર્ષ મોટી કરીને ત્યાં સુધી 7 6 કરી દઉં એમ કે એ કામમાં હું એને મદદ કરું એમ. 5 વર્ષ હું એને મદદ કરું એટલે એને એની છોકરી મોટી થઈ જાય, એની પડખે ઊભી રહે. નકર રાવા વાળી તો વયું જ જાય છે ને, લગ્ન કરવા વાળી કરી લે છે, છોકરા મેકીને વયું જાય છે મા બાપ, અને ધણીને છોકરા દઈ દે છે. માણા કરવા વાળા બધું કરે જ છે, પણ એ છોકરી એમાંથી નથી, એમાંથી નથી,
દઉં હજી દઉં બેટા. હાલ
અલગ જ છે મારી છોકરી. અને મને તેની ઉપર ગર્વ છે.
જો એના દેવા ગયા, જો તને દેવા.
ઉદાહરણ દેશે ભાઈને મારે મને મારે જો એની દેવીસાન મમ્મી ઉપર તો મને એટલો ગર્વ છે કે દુનિયાના કોઈને છોડી નથી ને એવું જે માણસને જે વાતો કરી હોય એ કરે અને જેને જે કેવું હોય એ કે, પણ મને મારી છોકરી ઉપર એટલો ગર્વ છે કે દુનિયાની અંદર એવી માં, દુનિયાની અંદર દેવીસાની એવી માં કોઈ દી કોઈને મળશે જ નહીં.
હા જો
એટલે એવી હારી માં દુનિયાની અંદર કોઈને મળશે જ નહીં કે બલિદાન દેવા વાળી અને એ મહેનત કરવા વાળી. અને મારે તો મારું કઈ છે નહીં, નકર હું એને ઇનામય દઉં. ગર્વ છે એટલો મને, એટલો દેવીશાની માં ઉપર, એ મારી છોડી ઉપર નથી મને, પણ એક માં છે ને એટલે એને ગર્વ છે.
દઉં.
એટલે મેં એને એવું શીખવાડ્યું કે માં છે ને મોટી યોદ્ધા છે, એટલે તારે યોદ્ધાની જેમ તારી છોકરીને તારે મોટી કરવાની છે અને તારે મગજ એવો રાખવાનો છે, તારી છોકરીનું કોઈ નામ લઈને ન જાય ને એ રીતે મોટો યોદ્ધા બનવાનો છે. અને તારી દીકરી છે ને સમજાણું, એકલા નો જ ખાય ને, સંસ્કાર તારા મળી
એકલા નથી ખાતી જોયું, એને દીધું, રુદાને દીધું, મને દીધું, પછી એને ખાધું.
તારા સંસ્કાર એવા છે કે તે એકલા ખાધું છે કોઈને મેકી કોઈ જગ્યાએ એમ કઈ વસ્તુ એવી છે કે તે એકલા જગ્યાએ ખાધું છે તો એ તારી છોડી ખાશે. જેવા સંસ્કાર આવે ને એવા તારામાં હોય.
બસ હવે, પણ હવે
હવે બધું દઈ દે મને, તારી હાટું રાખીને થોડું
તારી હાટું ભરા ઘડી હરીપુરી ને એને જ દઈ આવે.
તારી માની જેમ તું બધું દાન કરી દે, તારી હાટું કઈ નહીં.
આ લે લે, જો પાછું દઈએ જો.
લે હાલ લે લે,
આ લે લે, હવે બસ, હવે ભાઈ વાઈ ની થાતી હવે.
પછી એ મળતા ને તો આઘું લેવા જવું પડશે.
ખા હો બેટા, ભલે દીધું, દેવાનું જ તે બધા નો બેટા.
ચાલો તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
અને એને જો
મારી દીકરી માટે બધા લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
સંસ્કાર કરો.
આજે જે કાંઈ હું મહેનત કરીશ, જે કાંઈ જીવનમાં આગળ વધીશ ને તો મારે મારી દીકરી માટે જ આગળ વધવાનું છે.
એની દીકરીને હાસવશે
આપણે કોઈ અબળખા નથી કે આપણે જીવનની અંદર હવે કોઈ એવો રસ નથી કે લગ્ન કરવા છે અને બીજાની હારે ઘર માંડવું છે. બસ આ છોકરીને ભગવાન 10 વર્ષની 15 વર્ષની કરી દે એટલે મારી જવાબદારી પૂરી થઈ જાય.
એટલે બા ક્યાં લગી જીવે?
ચાલો, જય માતાજી, જય મેલડીમાં, આવજો.
હા બોલો, ઉભા રે, હું કે છે, હું એ ઉભા રે, કે છે તેડવાનું મને કઈ હું કે છે, હું લ્યો
હા, લાઈક કરો કે લાઈક કર્યો હે,
હું બેટા કઈ કે છે, ખોળામાં બેઠી બાને એમ.
ખોળામાં બેઠી છું એમ, ખોળામાં બેહું.
મારો બાપલ્યો 100 વર્ષનો થાય અને ભગવાન રાજાની કુંવર જેમ થાય.
ચાલો
અને મને બહુ અતિશય અતિશય એ છોકરી મને આટલી વાલી છે ને કે માતાજી કરતા મને એમ થાય કે પેલો નંબર માતાજીનો જ લીધો.
મમ્માને પોપો કહી દો, મમ્માને પોપો કહી દો, પપ્પા કહી દો, પછી મને દઈ દો.
આટલી ભોળી છે એ છોકરી કે એકલી એકલી ખાય છે.
પપ્પા કહી દો, પપ્પુ કહી દો.